ભાવેશ પાસે પહોંચાડી દો.
હા હા, એટલા માટે તમે આવ્યા છે. તને ભાવેશ પાસે અમારી એ ઉભા રહીજો. કમ્પ્લીટ જતી રહી પણ હારી હવાની એકલી.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી વિજય વણઝારા ઓફિશિયલ ચેનલમાં. જણાવતા ખૂબ જ આનંદ થાય કે જેકીભાઈનું જે પરિવાર હતો, જે શોર્ટ ફિલ્મ, એ શોર્ટ ફિલ્મનું ટૂંક જ સમયમાં સેકન્ડ પાર્ટ ચાલુ થવા જઈ રહ્યો છે. તો ધીરે ધીરે તો મિત્રો બન્યા રહેજો. વિજયભાઈ તમને બતાવશે કેવી રીતે શૂટિંગ થાય, હું થાય હું નહીં. બાકી આ છે અમારે મનોજ કાકા, જે નવા એક્ટર તરીકે અમને લોન્ચ કર્યા છે. કેમ જાનકી, ઘરે જવાની બહુ ઉતાવળ હોય એવું લાગે છે, તો એ રીતે બોલવાનું. એક બે શબ્દ અગાઉ પાછો થાય એનો વાંધો નહીં. અત્યારે મોકલી દે, ચાલ તારી ટિકિટ કપાઈ ગઈ છે, એટલે કે એને મેં મારી નાખ્યો છે અને હવે તને પણ મારી નાખી. તારી હવે હા, એટલે આ એટલું છે, પણ તારે આ પેલું ટિકિટ ફાટી ગઈ છે એ કરવાનું યાર.
તારો નંબર. હા હા, એટલા માટે તો અમે આવ્યા છીએ.
અરે હા હા, એટલે તો આવ્યા છીએ.
હા હા,
જ અમે આવ્યા છીએ.
એ પછી એના પછી જેક છોડીને લે.
એક ડાયલોગ મેં જેકી તું આટલી વાર કરે.
અરે જોરદાર કરે એટલે વાર લાગે. કેમ ભાઈ?
એમ કેમ ગુજરાતી આવડતું નથી?
ઇંગ્લિશ આવડે.
એટલા માટે તો અમે આવ્યા છીએ.
પછી એના પછીનો બી ડાયલોગ છે.
તમે બોલો જી.
જેકી ભાઈ છે ને એક કલાક એક ડાયલોગ મેં એક કલાક કર્યો છે.
આદત પડી છે.
એને ખબર નહીં જોણે કેમ ડાયલોગ થી આવડતો. હે વિજય, તારે કઈ કેવું છે બોલ.
હા, તો અમારા સિવાય બીજું તને પહોંચાડશે
મિત્રો, અત્યારે આ જેકીભાઈને અમે એક પછી એક
બસ.
ઉભા રહો.
અને
નોર્મલ છે ડાયલોગ.
બોલો.
પાછળનો ખાલી બાકી આગળ.
તો એમાં એવું થયું છે કે જેકીભાઈને આવડે છે ઇંગ્લિશ ને અમને
એટલા બધા પેલો કયો છે?
ગુજરાતી.
અમે ગુજરાતી વાળા, ઇંગ્લિશમાં મને આવડતું નહીં, તો થોડુંક
ઓકવર્ડ પડે છે.
તો એડજસ્ટ કરીએ છીએ, મેનેજ કરીએ છીએ ને પછી.
હા, પછી એટલે ટ્રાન્સલેટ કરીને અમે શીખાડીએ છીએ એમને.
ઓકે.
તો ડબિંગ કરશું પછી તમિલ ભાષા.
હા. હા ચાલ, બોલજો હો, ટકલું નહીં તો મારે તને. બોલ.
પહોંચાડશે હું કે.
હું જ પહોંચાડીશ.
નહીં તો મને ખરીદવા વાળું ઘણા ઊભા જ છે, ખબર છે ને?
સાહેબ. હા બરાબર છે.
ચાલ ડાયલોગ મેં ધ્યાન રાખ.
બોલજો.
એક્શન.
ભાવેશ પાસે પહોંચાડી દો.
હા હા, એટલા માટે તમે આવ્યા છે. તને ભાવેશ પાસે અમારી એ ઉભા રહીજો. કમ્પ્લીટ જતી રહી પણ હારી હવાની એકલી છે. દોસ્ત.
જે ડાયલોગ બોલે એ નહીં બોલતો, બીજો જ બોલે.
ના, ના. હવાની
એ નથી આખો ડાયલોગ ના બોલે.
હા હા, એટલા માટે તો અમે આવ્યા છે. અમારા સિવાય તને ભાવેશ જોડે પહોંચાડશે પણ કોણ? કોણ?
કારણ કે.
અને હવે તું પણ મરીશ એટલે મને પણ મારી નાખશો? સવાલ કરો ખાલી. એક્શન.
એટલે મને પણ મારી નાખ.
હા, હવે તું પણ મરીશ.
ના લાગવા જોઈએ આપણે.
બરોબર, રિયલ.
જરીક સાઈડમાં જરીક મોટો ઘેરો કરો.
અરે ઓટોમેટિક આવશે.
ના ના, નહીં, નહીં.
આંખો બંધ કરજો.
પેલું પેલા એનું છે પાવડરનું, એટલે આંખમાં લાગશે.
ના, આંખો બંધ રાખજો.
મોટો ગોબો પડી જાય એમ રાખવા છે.
આ ગોબો જ પડી એમ જ રાખીએ. પછી ઓટોમેટિક પડશે ને, જે રેલા ઉતરશે ને એક એક અલગ લાગશે.
જોઈએ રેલા.
બરોબર આવશે, આવશે, ઓટોમેટિક આવશે.
એ પેલું પડશે.
બસ સીન લઈ લો ફટાફટ.
બસ બસ.
ચાલો હેડો, પેલું ડબ આ તો વધારે જશે.
સીન લઈ લો, પછી નીચે નીચે ઉતરી
આવા તો હજુ બે ત્રણ રેલા ચાલશે, વાંધો નહીં આવે. અહીંથી બીજું એક આવા, એક નખોરા પર આવા દો તો.
ના ના, એટલું બધું નહીં.
નખોરા પર નહીં.
ના, એટલે આ શું છે કે અહીંયા વાગે ને તો નખોરા પર થઈને જ રેલો આવે, આવે કે નહીં?
ખાલી બેભાન છે.
હા, કોકને લાગશે કે અહીં રીને આવ્યો છે.
બસ, ચાલો ચાલો.
બહુ થઈ ગયું વધારે.
ચલો.
પછી અમને આટલું બધું ખૂન લાયા કઈથી? રૂમાલ? રૂમાલ?
ચાલો, પછી પછી હતા.
હોય તો આલો તાળો.
ચલો, આપણે ઉઠી જાવ હવે, રૂમાલની જરૂર નથી. ચલો, આપણે આ બાજુ જતા રહો બધા. અહીં રાખી દો.
ફટાફટ રાખી દો પછી.
તમે હટી જજો.
જે પેલું લોહી છે ને એ ત્યાં.
હા, એ ત્યાં અથડાવો પછી આમ.
થોડું આમ કરી દો ને પછી.
હા, વાંધો.
થોડો પાછળ લઈ લો.
ના ના, આમ.
બે કઈ માથું નહીં રોંગ
અહીં માથું મૂકવાનું છે તમારે.
હા, એ બાજુ પડવાનું.
હા, તો વાંધો નહીં, આમ પડી જશે ને.
હા, ચાલ.
હા, એ તો પડી જશે.
જોજો, હાથીને પડજો.
આ તો પાણી બી નીકળ્યું.
હા, એ તો નીકળશે.
રાખી દો ત્યાં, ત્યાં રાખી દો.
માથું અડાડેલું રાખો.
હસવાનું નથી હો, મોઢું બંધ. ચલો.
એ બાજુ.
ચલો, ફરી જાઓ. ઓકે, હું ફૂલ ટેક્સી લઈ લઉં છું.
આંખો પર, આંખો બંધ.